અત્યારે રાજસ્થાનના પ્રવાસે છું. ઉપરવાસ જેને કહેવાય છે અને દાંતીવાડાના ડેમમાં જ્યારે પાણી આવે છે અને બનાસકાંઠાની જે ખેડૂતોની જીવાદોરી સમાન બનાસ નદીમાં જ્યારે પૂર આવતું હોય છે અને લોકોમાં એક ચર્ચા થતી હોય છે કે ઉપરવાસમાં જ્યારે વરસાદ વરસે છે ત્યારે જ બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં પાણી આવે છે. જે વિસ્તારમાં પહોંચ્યો છું અત્યારે હાલ, જે પિંડવાડા છે, પિંડવાડા પાસે આવેલો આ ડેમ છે. જ્યારે આ ડેમ સંપૂર્ણ ભરાય છે અને જ્યારે આનું પાણી છોડવામાં આવે છે અને ઉપરવાસમાં જ્યારે વરસાદ વરસે છે ત્યારે આ પાણી સીધું ઉપરવાસમાંથી જ્યારે દાંતીવાડા ડેમમાં પહોંચતું હોય છે. જે આ રાજસ્થાનનો જે મુખ્ય ડેમ કહી શકાય છે, પિંડવાડા નજીકનો આ ડેમ પરથી અત્યારે લાઈવ થયો છું. હજુ તો ડેમની અંદર પૂરું પાણી નથી, ત્યારે કહેવા જેવું છે કે બનાસકાંઠામાં પણ હજુ જ્યારે બનાસ નદી જીવંત થવી બહુ મુશ્કેલની વાત છે. આ જે રાજસ્થાનનું પિંડવાડા છે ને પિંડવાડા નજીકનો જે આવેલો મુખ્ય ડેમ કે જ્યાં અહીં જ્યારે આ ડેમ ભરાય છે અને આના અંદરથી પાણી છોડવામાં આવે છે ત્યારે જ બનાસકાંઠામાં દાંતીવાડા ડેમમાં પાણી આવતું હોય છે, સીપુ ડેમમાં પાણી આવતું હોય છે. પણ આ ડેમ જ હજુ સંપૂર્ણ ખાલી છે. ત્યારે આ ડેમના જે દ્રશ્યો છે એવું બતાવીશ કે એક નયનરમ્ય દ્રશ્યો છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, આ રાજસ્થાનથી જે પિંડવાડા નજીક આવેલો આ ડેમ છે અને આ ડેમમાં હજુ ડેમ ખાલી, સામાન્ય પાણી છે, ડેમ હજુ ખાલી પડ્યો છે. ત્યારે બનાસકાંઠામાં ઉપરવાસમાંથી પાણી આવવું મુશ્કેલ છે. અત્યારે હાલ જે કુદરતી સૌંદર્ય ખીલું છે અને આ જે મુખ્ય પિંડવાડા રાજસ્થાનમાં આવેલો આ ડેમ છે ત્યાંથી અત્યારે ઉદયપુર જઈ રહ્યો હતો અને રસ્તામાં જોયું કે આ ડેમ આવ્યો છે ત્યારે તેની મુલાકાત કરવા માટે ઊભો રહ્યો અને અહીંથી આ પિંડવાડા નજીક આવેલા ડેમ પરથી તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. આ મુખ્ય હાઈવે છે, ઉદયપુરથી જે પાલનપુરને જોડતો મુખ્ય હાઈવે છે અને તેની નજીકમાં જ આ ડેમ આવેલો છે. અને આ ડેમ પર અત્યારે હાલ ઈચ્છા થઈ કે અહીં ડેમ છે ત્યારે રોડ પરથી સાઈડમાં ગાડી કરીને અહીંયા આ ડેમની મુલાકાતે આવ્યા છીએ. ડેમ હજુ ખાલી છે, ત્યારે જો ભગવાન ખેડૂતોની દુઆ સાંભળે અને વધુ વરસાદ વરસે તો ઉપરવાસમાંથી પાણી આવે તો દાંતીવાડા ડેમ ભરાશે. જગદીશ પટિયાર, BANAS UPDATE.